હેલો મિત્રો, નમસ્કાર, જય સિયારામ.
હા, જય સિયારામ.
જો મારા બા આજે બનાવે છે આખા રીંગણાનું શાક બનાવે છે.
હવે આખા રીંગણાનું. હા, જો
વિડીયોને છેલ્લા સુધી શો જોડાઈ રહેજો.
અમારે ખેતીમાં જો ફુલેવર થાય, કોબીજ થાય, રીંગણા થાય, સોળા થાય, મરચા થાય, બધી વસ્તુ થાય.
હે, હા હા હા. અને આઈને દૂધ,
દૂધ, છાશ, ઘી, માખણ, બધુંય મસ્તીનું.
છાશ, ઘી, માખણ, બધું મસ્તીનું.
હમ હમ તમારા ના બધાને વેચાતું મળે.
હો, અમારે જો ઘરનું જો આ વાડી છે ને, જો આ વાડીના દૂર દૂર ઓલા ખૂણામાં રીંગણી છે અને ભાજી, મેથી, કોથમીર અને અહીંથી જો મીઠો ઓલો લીંબુ, મીઠો લીમડો તમને અહીંથી મળી રહેશે.
હા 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 હા,
તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોડાઈ રહેજો.
હમ હમ
અને મારા બા જો બનાવે છે આખા રીંગણાનું શાક
શાક ખોખા ખા.
દેશી સ્ટાઇલથી, ખોખા ખાંડવાના.
હા, ખાંડી નાખ્યા છે.
હા હા હા,
ખાઈ પીને પછી આરામ કરો.
આરામ કરો.
ખાઈને પછી જાઉં 5 વાગે, 5 વાગે.
મસાલો બનાવો હો,
મસાલો, હા, મસાલો અમે બનાવું અને મીઠું નાખી, મરચું નાખી અને બસ. આ ખાંડેલા ખોખા.
ખોખા મગફળીના દાણાનો.
હમ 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 હમ
તો મિત્રો, તમે જોડાઈ રહેજો છે. અમારા બા બનાવે છે આખા રીંગણાનું શાક એને દેશી સ્ટાઇલથી.
હા હા હા, શાક તો
અમારા ભાઈ જો વેફરું ખાય છે, અમારા બાપુ જ બેઠા.
હા, હાલે તારામાં ઓલા કાજુ કળિયા ખાવા વાંકા વાંકા છે.
હવે અહીંયા જ રહેવું જોઈશે.
હે બા, જે તો હું ભાઈ મસાલો નાખું છું, તેલ કાઢી હું ડબ્બામાંથી. મિત્રો, અમારે સિંગ તેલ તાજે તાજું, તાજે તાજું ઘરનું, બે ડબ્બા માંડવી વીણું કર્યું.
સિંગ તેલ તાજે તાજું ઘરનું. વાહ, માંડવી મેન કર્યું.
હા, લઉં તેલ આખા રીંગણા ભરું છું ભાઈ. હો
વાહ ભાઈ વાહ, બને છે હો.
હા, મિત્રોને ખાવું હોય તો આવો ભાઈ.
મિત્રોને ખાવું હોય પણ આ વિડીયો અપલોડ કરીશ, એડિટ કરીશ ને કાં તો ચડશે, કાં તો આપણે ખાઈ જઈશું.
હે,
હો,
આમ સાફ કર્યું હોય આખા રીંગણાનું ટોપ થાય, ખાઈ પીને આનંદ કરી, મજા મજા ભજન કરી.
આનંદ કરીએ, મોજ મજા અને હરિનામ ભક્તિ ભક્તિ ભજન કરીએ.
હમ
જો આમાં હવે મૂકી દીધા હે રીંગણા.
હા, મૂકી દીધા રીંગણા.
આમાં ડાયરેક્ટ મૂકી દેવાનું હોય બા,
ના ના, પછી હું તમને તેલ નાખીશ ને.
થોડું ગરમ થાય પછી તેલ નાખવાનું.
હમ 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 આવી રીતે.
ડાયરેક્ટ આવી રીતે શેકવાના તેલમાં. તો જો મારા બા દેશી સ્ટાઇલથી આખા રીંગણાનું શાક બનાવે છે મિત્રો.
હા,
તેલ હવે નાખે છે.
ભળાય છે મિત્રો નામાં.
હા, મિત્રોને ભળાય છે, ભળાય છે ભાઈ, ભળાય છે મિત્રો. હા.
હા હા હા, મિત્રો મિત્રો, હમણાં સડી જાય. ઘડીક ઓલામાં તેલમાં હહડશે ને ફડાકે હમણાં બળતા ભળાય.
હમ.
તો કે રામાપીરના ઉપર છે. સારું ભાઈ, બહુ આઘું.
આ પાણી શેનું?
આ હું આપણે ઓલું મસાલાનું.
મસાલાનું છે કે આ બધું એમાં એનું જ પાણી વાપરવાનું.
હા હા, તો
એટલે એ આમાં ઉતરતું છે.
કઈ વીડિયો ઉતાર.
હો, બાનું લોકો વધારે જોવે છે દેશી.
ઓલા મેં કઈ રીંગણાનું ઉતારી કરું. દવાખાને ગઈ હતી હા, મેં કઈ આખું ડીલ કળશે અને ઉધરા આવે છે, હળખેમ નથી આમ.
તો હું બાટલો સરાય.
ના ના, બાટલો ને બાટલી દીધી છે ને દવા દીધી છે.
ના, દવા ખાલી આપી. તો હવે રેડી થઈ ગયું છે શાક. બા કેટલા મિનિટ રાખવું પડે? 10 મિનિટ સડવા દેવાનું, પછી થઈ જશે રેડી.
ના, હા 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 હા, રેડી. જોઈ આવ્યો
હો, તમે શું ખાવા માંડ્યા?
મિત્રો, મારો છોકરો લાવ્યો છે તરબૂચ, તે ખાવ.
તરબૂચ છે.
બીજું શું? હા, ઉતારી લીધું.
તો મિત્રો શાક સડી ગયું છે.
હા હા, જો, હા હા હા, જો, હા સને જો રીંગણા રીંગણા.
હવે બતાવો તો અમારા યુટ્યુબ મિત્રો પરિવારને શાક. જો, વાહ ભાઈ વાહ, હા, આખા રીંગણાનું શાક બની ગયું મિત્રો, જોઈ લો.
હમ હમ અચ્છા, રોટલા ખાવા હોય તો ભઈ આવો, બસ ચાલો ભઈ આવો ખાવા, મસ્તીને બનાવી દઉં.
અને હવે બને છે બાજરાના રોટલા. ખાવા હોય તો આવો. ચાલો, એક રોટલો જ કરવો ને.
હમ હમ બાજરાના રોટલી ખાવા વઈ આવો. હાલો, હારે છે તાજી તાજી તાજી.
બાજરાના રોટલા તાજી દેશી તો ચૂલે બનશે ભાઈ.
હા, દેશી બાજરી. હમ હમ એ બીજું કાંઈ નહીં,
એ શું બનાવો
રોટલો નકરો ન હોય, રોટલામાં શાંતિ હોવી જોઈએ.
કા? એટલે એવું હોય તો અમારે જે ડાયરેક્ટ રોટલા જ ધીબે.
તો
એનું કારણ શું રોટલામાં સાંચી
એક રોટલો નકરો ન હોય.
નાની રોટલી બનાવવી જ પડે ગાયની કે કૂતરા માટે.
હા, ના ના, એક રોટલો જ ન હોય.
હા
સવારમાં તોળે ગાય નહીં કરી, અત્યારે એક રોટલો ન હોય.
છે, એટલે આવી એક નાની એવી શરૂઆતમાં મૂકી દેવાય.
હમ હમ એટલે રોટલો શાંતિ કહેવાય ને.
જો મિત્રો, અમારા ગામડાની સંસ્કૃતિ મારા બા જો જાળવી રહ્યા છે.
હા,
આપણે લોકોને અત્યારે ખબર નહીં હોય કે ભાઈ રોટલો બનાવો એ પહેલાં આ રીતે નાની રોટલી બનાવવી પડે
માણસ નહીં કહેતા કે જા રોટલામાં શાંતિ નહીં થાય.
છે.
હા
એટલે આ એક સુકન કહેવાય, રોટલામાંથી સાંચી થઈ કહેવાય, એટલે સારું કહેવાય.
હા હા, હમ થઈ હા.
એ વાત હાચી. ભાઈ આ શું બોલે છે?
જો તેતર તેતર
શું બોલે છે? શું બોલે?
તેતર કેને તેતર બોલે, સવારમાં કોયલું બોલે, મુલ્લા બોલે.
તેતર. તેતર જોયા હે? હા,
સમજો ભાઈ, બાજરીની રોટલી થાય છે પટા. મિત્રોને આવડે છે બાજરાના રોટલા?
એ કમેન્ટમાં જણાવજો ભાઈ. મારા બા પૂછે કે મિત્રોને આવડે છે બાજરાના રોટલા, તો જેટલા મિત્રોને યુટ્યુબ પરિવાર મિત્રોને આવડતા હોય એ લોકો કમેન્ટમાં જણાવજો.
બીજું હો, સડી ગઈ, સડી ગઈ.
ચડી ગયો જો મિત્રો.
હા,
આ રોટલા બનાવવા શું શું ધ્યાન રાખવાનું તો આવી રીતે તૂટે નહીં?
શું શું મોહળીને પછી ટીપાઈ રાખાય. બાકી
ઘણા એને લોસા હેઠા પડે, નો આવડતા હોય એને.
ન આવડતા હોય ને. અને 40 રૂપિયા.
હાલો મિત્રો, બાજરાનો રોટલો સડવા માંડ્યો છે.
હા હા, 40 રૂપિયા દેશી
તો મિત્રો હવે જો આખા રીંગણાનું શાક બની ગયું છે, બાજરાનો રોટલો બની ગયો છે, બાકીના સવારની ઘઉંની રોટલી છે એટલે બપોરો થઈ જશે.
શાક છે અને બાજરા રોટલા બની ગયો છે. છે હરગવાનું શાક છે, હરગવાનું શાક છે.
તો બધા મિત્રોને વિનંતી કે આવો બપોરા કરવા.
જય શ્રી
અને અત્યારે અમે આ વિડીયો અમારો પૂરો કરીએ છીએ.
જય શ્રી કૃષ્ણ,
બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય માતાજી, જય રામ સીતારામ.
બા લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટનું કહી દો મિત્રોને.
મિત્રો સીતારામ સીતારામ.
લાઈક કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખજો કોને કોને બાજરા રોટલા આવડે છે.
ક્યાં લાઈક છે? લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, કમેન્ટમાં લખજો કોને કોને બાજરાના રોટલા આવડે છે. એ હું પાછા મારા છોકરાને વિડીયો મોકલી.
હા, જય સિયારામ.
જય શ્રી રામ.
હાલો.
હા.